નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દુનિયાભરમાં સૌથી વધુ ખવાતું ફળ કેળા છે. કેળા સ્વસ્થતા માટે ફાયદાકારક માનવામાં આવે છે. તેમાં અનેક તેવા પોષક તત્વ પણ છે. શરીરની બીમારીઓથી બચાવે છે. કાચા કેળા અને પાકા કેળા બંને ઉપયોગ અલગ અલગ રીતે કરવામાં આવે છે. તો હાલમાં કેળા ખાતા લોકો થઈ જજો સાવધાન. વિડીયો સૌથી પહેલાં તમારા મિત્રોને શેર કરી દેજો. શરીર માટે ફાયદાકારક કેળા કેટલાક લોકો માટે હાનિકારક પણ સાબિત થઈ શકે છે. ખાસ કરીને 5 લોકો એવા હોય છે જેમને કેળા ખાવા ભારે પડી શકે છે. આજે તમને જણાવી દઈએ કે કઈ 5 સમસ્યા ધરાવતા લોકોએ કેળા સેવન ન કરવું જોઈએ. આ કેળાનું સેવન કરતા હોય એવા 5 લોકોને આપણે શેર કરવાનો છે. જે લોકો કેળા ખાવાથી એલર્જી હોય છે તેમને કેળા ખાવા નહીં. કેળાની એનર્જી છે કે વાત તમે ટેસ્ટ દ્વારા પણ જાણી શકો છો. સિવાય કેળા ખાવા ત્વચા પર ખંજવાળ આવવા લાગે છે, શ્વાસ લેવામાં તકલીફ થાય છે, પછી ત્વચાની બીમારીઓ પણ થાય છે. તો વિડીયો તમારા મિત્રો સુધી શેર પણ કરવાનું ભૂલતા નહીં.